ગુજરાતની ટ્રિપલ એન્જિનવાળી સરકારમાં રૂપિયા બાર હજાર કરોડનું આંધણ થયા છતાં બસો ને એકત્રીસ યોજના અધૂરી રહી. વાત કરીએ વડોદરાના મુખ્ય સમાચારની, તો વડોદરામાં ગઈકાલે રાત્રે સયાજીગંજ વિસ્તારના મનુભાઈ ટાવરના ટેરેસના ભાગમાં ભયંકર આગ ભભૂકી નીકળી હતી. બે દિવસ બાદ વર્ષા રાણીએ ફરીથી વડોદરામાં આગમન કર્યું છે. કીટ વિતરણ કરવા ગયેલા શાસકો પર ભારે આક્રોશ. કીટ નથી જોઈતી, પહેલાં પાણીનો નિકાલ કરો. શહેરની પાંત્રીસ જેટલી હોસ્પિટલોના બેઝમેન્ટમાં પાણી ભરાતા સિત્તેર જેટલા દર્દીઓના જીવ જોખમમાં. વહાલા દવલાની નીતિ, શાસકોને ઇશારે ચૂકવાતી સહાયમાં પ્રજાનો ભારે આક્રોશ. વડોદરાથી વાઘોડિયાને જોડતો પુલ જે આધુનિક ટેકનોલોજીથી બનેલો હતો એ બે મહિનામાં જ તૂટી ગયો. વેપારીઓએ ગૃહમંત્રીને કહ્યું કે અમને વડોદરાના શાસકો ઉપર બિલકુલ ભરોસો નથી. આભાર. Chief bureau Neela Thakkar, news of Gandhinagar. Thank you.